નમસ્તે દર્શક મિત્રો, હું છું Dr. Tirth Vyas. અમદાવાદ ખાતે અમૃત ગાયનેક એન્ડ ઓર્થોપેડિક હોસ્પિટલમાં કાર્યરત છું. સ્પોર્ટ્સ ઇન્જરી સ્પેશિયાલિટીની પ્રેક્ટિસ કરું છું અને સામાન્ય રીતે અમને દર્દીઓ પૂછતા હોય છે કે All Inside ACL એટલે શું? તો મિત્રો, All Inside ACL એ એકદમ લેટેસ્ટ એસીએલની સર્જરી છે અને એ એક ઇનોવેટિવ મેથડ છે, જેમાં આપણે હાડકાને બચાવતા હોઈએ છીએ અને it is a bone conserving A C L procedure, જેમાં એકદમ સોફિસ્ટિકેટેડ ઇન્સ્ટ્રુમેન્ટ્સનો વપરાશ થતો હોય છે. હાલાકી એમાં થોડું કોસ્ટિંગ આપણું વધતું હોય, પણ એ સર્જરી બહુ લેટેસ્ટ ઇનોવેશન છે અને એમાં કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ ખૂબ જ ઓછા હોય છે. Thank you.